જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો હાલ પાણી બનાસ પુલ નજીક આવી ગયું છે મિત્રો. બનાસ પુલ એક કિલોમીટર છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો બનાસ નદી અત્યારે કમસે કમ પુલ પાંચસો મીટર છે અને પાણી આવી ગયું છે. તો મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આરું બધું હે.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો હાલ પાણી બનાસ નદીનું, તમે જોઈ શકો છો બનાસ પુલ નજીક પાણી આવી ગયું છે મિત્રો. તો હાલે આપણે પાણી બનાસ પુલના નજીક આવ્યું છે મિત્રો. મિત્રો, તમે વિડીયો સારો લાગે વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ જ વિડીયો જોવા માટે, અમારા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ભૂલ બી. તો મિત્રો, તમે જોઈ શકો છો હાલ પુલના નજીક પાણી આવી ગયું છે. કમસે કમ પુલ પાંચસો મીટર દૂર છે. તો તમે જોઈ શકો છો પુલના નજીક પાણી આવી ગયું છે. તો મિત્રો, અમારો વિડીયો સારો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, સાથે સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતો. જય માતાજી.